વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ગુજરાતનું ગૌરવ છે. દેશ વિદેશથી અહીંયા બારે માસ પ્રવાસીઓનો ધસારો રહેતો હોય છે, જેને લઈને આ વડોદરા કેવડિયાનો રોડ પહોળો કરવાનું કાર્ય તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે, જે હાલ ગોકળગાયની ગતિએ પ્રગતિમાં છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. હાલમાં ફરતીકુઈથી વેગા ચોકડી સુધી આ રોડનું કામ ચાલી રહ્યું છે, ત્યારે રોડ બનાવવા માટે ઠેર ઠેર પાંચથી છ ફૂટ જેટલા ઊંડા ખાડા બનાવવામાં આવ્યા છે. આ રોડ ઉપર રાજપીપળા, છોટાઉદેપુર, તિલકવાડા, નસવાડી અને કવાંટનો અવર જવરનો મુખ્ય માર્ગ હોવાથી દિવસ દરમિયાન ભારે માત્રામાં ટ્રાફિકનું ભારણ રહેતું હોય છે, જેના કારણે અકસ્માતના ભય પણ રહે એ સ્વાભાવિક છે. હાલ વડોદરા રેલવે ક્રોસિંગ બ્રિજ પર હલકી ગુણવત્તાયુક્ત કામ થઈ રહ્યું છે ના સમાચાર હોવા છતાં તંત્ર આ બાબતને ધ્યાન ના આપતા હાલ આ સરિતા હોટલવાળા બ્રિજ ઉપર રોડમાંથી સળિયા બહાર આવી ગયા હોવાની તસવીરો પણ સોશિયલ મીડિયા મારફતે વહેતી થઈ છે, જે બાબતે તંત્ર મૌન સાધીને બેઠું છે. ત્યારે હાલ આ ફરતીકુઈ વેગા સુધી અને ત્યારબાદ આગળનો રસ્તો પણ બનવાનો છે, ત્યારે આ કામમાં પણ ગેરરીતિ ના થાય એ જોવાની જવાબદારી તંત્રની છે. તો તંત્ર આ બાબતે ધ્યાન આપશે કે કેમ એવો એક સવાલ થઈ રહ્યો છે. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. LOK DARPAN, ગુજરાતનો પોતાનો અવાજ.
અત્યારે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પર આવ્યા છે, ફરતીકુઈ ગામ પાસે, જ્યાં તંત્રનું રોડનું કામ ચાલી રહ્યું છે. ત્યાં મોટા મોટા ખાડા કરવામાં આવ્યા છે, જ્યાં આપણા મહારાષ્ટ્ર અને એમપીનો જોડતો અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો મુખ્ય માર્ગ કહેવામાં આવે છે. ત્યાં છ થી સાત ફૂટના ઊંડા ખાડા કરવામાં આવ્યા છે અને અકસ્માતની ભીતિ સર્જાય એવો ભય સેવી રહ્યો છે. ત્યારે અહીંયા આશાપુરા, કોડા, ફરતીકુઈ ગામના બાઇક સવારો રાતના સમયે અહીંયાથી પસાર થાય છે ત્યારે અકસ્માતની ભીતિ સર્જાય એવો ડર લાગી રહ્યો છે લોકોને. ગુજરાતનો પોતાનો અવાજ, LOK DARPAN ન્યૂઝ, અશોક પરમાર, ડભોઈ.